સૌરાષ્ટ્ર વેધરમાં મિત્રો તમારું સ્વાગત છે. હું સૌ વજુભાઈ બારૈયા. તો મિત્રો, વાત કરવાની છે આવનારા ચોમાસા વિશેની. તો જે દેશી મોડલો છે, દેશી મોડલો એટલે કે ખાખરાના પાંદ હોય, પીપળાના પાંદ હોય કે પછી આંકડાના પાંદ હોય, આ બધા જે દેશી અનુમાન છે મિત્રો, એ આવનારો વર્ષ સામાન્ય બતાવે છે. સૌરાષ્ટ્રની માલપા સામાન્ય વરસાદ બતાવે છે. અને જે ટેકનોલોજીના જે મોડલો છે વેધરો, તો તેમાં આપણે જોઈએ મિત્રો, તો આવનારું વર્ષ એમાં પણ સારું બતાવે છે. એટલે કહેવાનો અર્થ મારો મિત્ર એ છે કે આપણે દેશી મોડલો આધારિત આગાહી કરતા હોય છીએ અને સત્યની નજીક પણ રહેતી હોય છે. કોઈ મોડલો આધારિત પણ આગાહી કરતા હોય છે તો એ પણ સત્યની નજીક રહે છે. તો હવે જોવાનું એ છે કે આમાં જીત દેશી મોડલોની થાય છે, દેશી અનુમાનની થાય છે કે પછી જે ટેકનોલોજીના જે માધ્યમથી જે મોડલો છે એની જીત થાય છે. પણ એ આગળના વિડીયોમાં આપણે વાત કરીશું ને આ આપણો પ્રથમ વીડિયો છે મિત્રો. હવે વાત કરવાની એ છે કે આવનારા ચોમાસા વિશે. તો આ એક આપણું એક સામાન્ય આગોતરું એંધાણ છે. હવે વાત કરીએ આપણે પ્રી મોન્સૂનની, કે જે ઉનાળુ પિયત છે મિત્રો. સૌરાષ્ટ્રની માલપા જે કાંઈ દરિયાઈ વિસ્તારની માલપા અને મધ્ય ઉત્તર અને દક્ષિણ પશ્ચિમમાં જે ઉનાળુ પિયત કરેલા છે, તો પ્રી મોન્સૂન એક્ટિવિટી વહેલાહારી જોવા મળે એવું એક આપણું દેશી અનુમાન છે મિત્રો. આપણે જોઈએ હવે દેશી અનુમાન કેવું સત્યની નજીક રહે છે. દેશી અનુમાન એટલે કે વૈશાખ મહિનામાં, વૈશાખ મહિનાના વાહેલા પખવાડિયામાં સૌરાષ્ટ્રની માલિપા ભાવનગર હોય, અમરેલી હોય, જુનાગઢ હોય કે ગીર સોમનાથ હોય કે રાજકોટ જિલ્લો હોય કે પછી જામનગર જિલ્લાના અમુક વિસ્તારો, આની માલિપા ગાજવીજ અને પવન સાથે કમોસમી વરસાદના એંધાણ વર્તાય છે મિત્રો. તો આ એક આપણું દેશી અનુમાન છે મિત્રો. અને આવનારું ચોમાસું કે જે આપણે દેશી અનુમાન લગાડતા હોય છે અને મોડલ આધારિત આગાહી કરતા હોય છે, તો બંનેમાં તફાવત છે. એટલે કંઈક ચોમાસામાં ગડબડ તો છે મિત્રો. અમુક વિસ્તારની માલપા અતિવૃષ્ટિ થાય, અમુક વિસ્તારની માલપા ખેડૂતો રાહ જોઈને બેઠા હોય વરસાદની, તો એના વરસાદ ન હોય, આવું પણ બને છે. તો હવે જોઈએ છીએ આપણે કે આવનારું ચોમાસું કેવું છે. જે લાંબા ગાળાની આપણે આગાહી કરતા હોય છે તો બહુ એ મિત્રો સક્સેસફુલ નથી જતી. એનું કારણ એ છે કે મોડલો અત્યારે બતાવતા હોય છે મિત્રો, અત્યારે મોડલ બતાવે આપણને, પણ જેમ ચોમાસું નજીક આવે, જેમ સમય જાય તેમ એ મોડલો ફરી જતા હોય છે. એટલે લાંબા ગાળાની આગાહી કરવી એ બહુ જોઈ વિચારીને કરવી જરૂરી છે. અને જે કુદરતી સંકેતો મળે છે, દેશી અનુમાનો, તો એમાં મિત્રો આવતું વર્ષ નબળું બતાવે છે. તો હવે જોઈએ છીએ આપણે આગળના દિવસોમાં કે દેશી મોડલો પણ કેવું આવનારા ચોમાસા માટે પોતાનું ભજવે છે પાત્ર, અને મોડલો પણ આપણે જોઈએ છીએ કે હવે આમાં કોણ સત્યની નજીક રહેશે, કોણ કેટલું ફેવરેટ રહેશે, આવું આપણું કહેવાનું છે. જો મિત્રો, આ પણ એક આપણે દેશી અનુમાન જ છે. જો આ એક દેશી અનુમાન, આમાં આની માથેથી હું તમને આગળ તારણ આપું છું. આની માથેથી આ એક જાંબુડો છે મિત્રો, આ જાંબુડાના ડોડવા છે, આને જાંબુડાના ડોડવા કહેવાય. જો મિત્રો આ ડોડવા છે તો આનો સમય તો હોય જ ને કે આ કેટલા સમયે અને કેવું આમાં પાસ્તરો બતાય મિત્રો. આ કહેવાનો અર્થ મારો એ છે, આ પાસ્તરો બતાય છે એટલે કહેવાનો અર્થ એ છે કે વાવણીનો વરસાદ કદાચ પાસ્તરો થાય, કદાચ મોડું થાય એવું લાગે છે. વાવણીનો વરસાદ મોડો કદાચ થાય એવું લાગે છે. આ જાંબુડાની માથે આવું આપણને તારણ મળે છે. આ દેશી એક મોડલ છે. પછી આ તો બધું કુદરતના આધીન છે, આ તો આપણું એક અનુમાન છે એટલું. તો મિત્રો, આવા ઘણા બધા મોડલો છે અને બતાવે છે કે દેશી અનુમાનો. પણ હવે આપણે જોઈએ છીએ આવનારું વર્ષ કેવું છે એ. થોડાક સમય પછી પાછો આપણો બીજો વીડિયો પણ આવશે યુટ્યુબની માલપા. અને આ વીડિયો આપણો પ્રથમ વીડિયો છે મિત્રો યુટ્યુબની માલપા. ગુજરાત હવામાન ગ્રુપના મૂકશું આપણે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો તે વિશે આભાર. આ વીડિયો મિત્રો જોયા બદલ ધન્યવાદ.